હાલો છોકરાઓ, આ વાર્તાનું નામ છે મુર્ખ ગધેડો અને વાઘને સજા. તો હાલો ચાલુ કરી. એક મોટું જંગલ હતું, તેમાં એક ગધેડો ફરવા નીકળ્યો હતો. ધીમે ધીમે હાલતો જ જાય, હાલતો જ જાય અને સબ અને જો તમને ગધેડો દેખાય તો સબસ્ક્રાઈબ કરજો. ધીમે ધીમે હાલે અને વિચાર કરતો જાય, જંગલ તો અસલ મજાનું છે. ઘડીક આમ જાય, ઘડીક આમ જાય. તેમાં એને વળી વાઘ દેખાય છે કે મારી તો સામે આવે છે. વળી સામે ભેગા થઈ ગધેડો વાઘને કહે, તું ઘાસની જેમ લાલ લાલ કાં થઈ ગયો? તને કંઈ વાંધો નથી ને? વાઘે કીધું, ઘાસ લાલ નથી, લીલું જ છે, તને નથી ખબર પડતી. આથી ગધેડો કહે છે, ઘાસ લાલ જ છે, તને ન ખબર પડે, હજી તું નાનો છો. વાઘે કહ્યું, ઘાસ લીલા રંગનું જ છે. પણ ગધેડો તો માન્યો જ નહીં. આથી વાઘને ગુસ્સો આવે છે અને વાઘ જોરથી બોલે છે, ઘાસનો રંગ લીલો જ છે. પણ ગધેડો માન્યો જ નહીં. એટલે આ ઘાસનો રંગનો પ્રશ્ન લઈ જંગલના રાજા સુધી લઈ જવાનો નિર્ણય આવ્યો, નક્કી કર્યું. ઘાસનો રંગ કયો? આ પ્રશ્ન લઈ ગધેડો અને વાઘ જંગલના રાજા સિંહના દરબારમાં પોગી ગયા. રાજાએ કહ્યું, શું સમસ્યા છે, બોલો. એટલે ગધેડો બોલ્યો, મહારાજ, આ ઘાસનો કલર લાલ છે, છતાં આ વાઘભાઈ માનવા તૈયાર જ નથી. તેઓ ઘાસને લીલા રંગનું જ કહે છે. હવે તમે જ કહો, ઘાસનો રંગ લીલો છે કે લાલ? થોડો વિચાર કર્યા પછી રાજાએ કહ્યું, ગધેડો સાચો છે, ઘાસનો રંગ લાલ જ છે. આવા ફાલતુ પ્રશ્નો રાજાના દરબારમાં સમય બરબાદ કરવા બદલ વાઘને એક વર્ષ માટે જંગલમાંથી બહાર રહેવાની સજા ફટકારવામાં આવે છે, તેથી તે સુધરી જાય. સિંહ રાજાના શબ્દો સાંભળીને તો ગધેડા ભાઈ તો એવા ખુશ થયા અને રાજાની જય બોલ્યા અને ત્યાંથી જવા માટે તો નીકળી ગયા કે હાલો, આજ તો મજા આવી. સિંહભાઈએ તો કહી દીધું વાઘને. પણ વાઘ તો ત્યાં ને ત્યાં જ ઊભો રહ્યો અને બોલ્યો, મને સજા કબૂલ છે રાજા, પણ એ હકીકત તો એ છે કે ઘાસનો રંગ લીલો જ હતો. તમે પણ કહો, લીલો હતો કે લાલ? પછી તો રાજા વિચારીને ધીમેથી બોલ્યા, મને પણ ખબર છે કે ઘાસનો રંગ લીલો જ હોય. પછી વાઘે કહ્યું, તો હું સાચો હોવા છતાં મને સજા કેમ કરવામાં આવી રાજા? આ બધુંય સાંભળીને જંગલના રાજા સિંહે તો કહ્યું કે તેમાં એક સુંદર બોધ મળે છે. પછી સિંહ પાછો બોલે છે, ઘાસ તો લીલા રંગનું જ છે, પણ તારો વાંક એટલો જ છે કે તે ગધેડા હારે ચર્ચામાં ઉતરીને તારો સમય બરબાદ કર્યો. બીજું તો કાંઈ હતું નહીં વાતમાં.
હાલો છોકરાઓ, આ વાર્તા પરથી બોધ મળે છે કે સા એટલો જ હતો કે સામેવાળાની સામ્યતા જોઈ તેની સાથે ચર્ચા કરવી જોઈએ. ચર્ચા હંમેશા બે બૌદ્ધિક વચ્ચે ખૂબ શાંતિથી થવી જોઈએ. ગમે તે જોડે ચર્ચા કરવાથી માત્ર સમય અને આપણી શક્તિનો જ વ્યય થાય થાય છે. અહીંયા વાર્તા પૂરી થાય છે.